અસલી હો, ડુપ્લિકેટ નહીં.
કાંઈ કા જવા દે. એ તો કે ચક્કર આવે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને અને સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગની અંદર. અને આજે શિવરાત્રિ છે, તો બધાને પહેલાં મારા અને મારા ફેમિલી તરફથી હેપી શિવરાત્રિ. અને આજે આપણે 1 કિલોમીટર સુતા સુતા જવાનું માતાના મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો, કન્ટિન્યુ મારા બ્લોગની અંદર બન્યા રહેજો. તો ચલો, આપણે લેટ થઈ ગયું તો ફટાફટ બધા નીચે ઊભા છે, આપણે ફટાફટ જતા રહીએ નીચે. તો ફાઇનલી આપણે નીચે આવી ગયા છે અને માતાજીના દર્શન કરી લઈએ. અને ડીજે પણ ચાલુ રહી ગયો છે. જવાનું ઘરેથી. તો આપણી બાધા થઈ ગઈ પૂરી અને આવી ગયા આપણે ઘરે હવે, કેમ કે થાકી પણ એવા ગયા છે. હવે સૌથી પહેલાં નાવું છે ગરમ ગરમ પાણી, કેમ કે પગ ને પગ બધી દુખે છે. તો નાહી લઈએ ફટાફટ અને જવું છે આજે બહાર. તો કન્ટિન્યુ અમારા બ્લોગની અંદર બને રહેજો. ચલો, ફટાફટ નહીં ભાઈ, આપણે તૈયાર થઈને નીકળીએ. ચલો, તો આપણે ફાઇનલી તૈયાર થઈ ગયા છે અને જવું છે આજ ગામ. તો ફટાફટ આપણે પહેરી લઈએ ચેન. તા પહેરવી?
ના, ચાલ.
પહેલું પહેલું ફટાફટ. ચલો, ચા પાલના
સારું.
છે પડી ગઈ ને. શું કહો ગાઈસ? અસલી હો, ડુપ્લિકેટ નહીં. આનો હવે આંકડો બહુ ખોટો હાલ્યો.
હમ કરાવવાનું કહેતા હતા પણ કરાય જ નહીં.
આનો આંકડો આવો ના હોય જુઓ.
ચલો, નીકળ્યું તો નહીં હવે. ચલો હાલો ફટાફટ, હું ગાડી કાઢીને રહું, તમે આવો ફટાફટ.
હેલો ગાઈસ, આજ તો બહુ મોડું થઈ ગયું છે. બબુ શું કરે? બબુ બેઠો હોય. મહેશ તો જો ચેવા ગાડી હાકે, કાંઈ ઘા જવા દે. ઓડી એક્સપ્રેસ.
કેટલા વાગે? એક
1 વાગવા આવ્યો. આજ તો દંડવત કરતા હતા મહેશ, એટલે મોડું થઈ ગયું. ભાઈના ઘરે વાસ્તુ હોય એટલે જવાનું હોય, જાવું જાય એવું હોય એટલે જવું તો પડે જ. શું કેવું?
દૂધ પીતા હે બચ્ચા?
બોલતો ખરો?
દૂધ પીતા હે?
ભૂખ લાગી હે? બહુ ભૂખ લાગી. હોટલમાં નહીં, એમ રાખેલું પ્રસાદી.
રાઈટ, આપણે નીકળી પડ્યા, 1 વાગી ગયો 1. કેમ કે 1 વાગે ખાવાનો ટાઈમ.
ભૂખ લાગે એને મોડું થાય.
ઓકે લાગે, પણ આપણે કેમ કે સવારમાં ગયા હતા માતાજીએ તો લેટ થઈ ગયા હતા. અને અમારે પાસે આ એક્સપ્રેસ હાઈવે, તમારા ગામમાં એ બાજુ કેવો રોડ છે, અમારા ગામના રોડ જુઓ, બહુ હાલત ખરાબ છે. તો આપણે સીધા પહોંચી ગયા ત્યાં આગળ. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે લોકેશન ઉપર. અને પહેલાં તો સૌથી પહેલાં જમવાનું કરવું છે, કેમ કે વાગી ગયા છે 1:30. હવે અંદર મૂકી દો. ચલો જમી લઈએ આપણે ફટાફટ, કેમ કે અમારે રાહ જોઈને બેઠા બધા. તો આપણે જમી લીધું છે. ત્યાં આગળ બધી રીતે બધું પતી ગયો, વ્યવહાર વ્યવહાર પતી ગયો. અને હવે જવું છે ઘરે, કેમ કે આજે તો એટલો થાક લાગ્યો ને કે વાટ જ મૂકી દે. એટલે સીધો હવે ઘરે જ પહોંચી જઈએ. ઘરે પહોંચીને ચા બા પીને આરામ. શું કહેવું? જો અમારા તો હુઈ ગયો. કાઢો ને ધરીને.
ચડી જાય.
વાંક ચડી છે તમને બધાને, વાંક ચડી ને મને તો પગ દુખે એવા ને કે વાટ જ મૂકી દે. તો પહોંચી ઘરે તો.
પગ તો દુખે જ ને.
ચલો પહોંચી ઘરે. ફાઇનલી ચલો પહોંચી ગયા આપણે ઘરે. આવી ગયા ને ઘરે?
આવી ગયા.
ફટાફટ રૂમમાં કરો અને સુવાનું કરો.
છેક ગામ જાવ એટલે થાક જ બહુ લાગે.
હા.
છેક ગામ જાય ને એટલે થાક જ બહુ જાય.
હા, બહુ ભાઈ.
શું લઈને?
આ મળ્યા લેતા પૈસા 70 રૂપિયાના.
એવું. તો ગાઈસ, આપણે 4 વાગ્યાના આવ્યા હતા ને અબિયાલ જાગ્યા હી, કેમ કે એનું રીઝન એવું હોય કે 1 કિલોમીટર સુતા સુતા જે દર્શન કરવા ગયા હતા અને એમાં મારા જે આ પગ ભરાઈ ગયા તો બધું બહુ દુખાવો થતો હતો, તો સૂઈ ગયો, તો અબી હાલ જાગ્યો હું. તો હવે આને આપણે પગનો દુખાવો મટાવવા માટે એક સરસ મજાની દવા છે. શું છે બુડી?
ભાંગ લાયો ટકો.
ક્યાં?
હા, એ શંકર ભગવાનના મંદિર છે.
લાવો, લાવો, લાવો.
પીવાની?
હા, પીવી જ પડશે ને. જો, અમારા માટે ભાંગ લાયા હે, શંકર ભગવાન પ્રસાદી કહેવાય ને.
પ્રસાદી કહેવાય. હા,
લાવડ પી લઈએ. ચલો, તો બે બે બધી.
એ બે ભાઈ પીધી એમ તો.
ચલો, આપણે પી લઈએ તાર. જોઈ લો.
પી ગયા, રક્ત આવી ગયા ઘડીક વારમાં.
તો ગાઈસ, હવે આપણો બ્લોગ અહીંયાથી કરીએ એન્ડ.
બબુન શું થતું હતું? બાબુ ભાંગ પીધી.
શું થયું?
એ તો કે ચક્કર આવે બે કે.
આ ઈ ભાંગ નહીં, આ વરિયાળીની ને એ હોય ને એ પ્રસાદીની હે.
પ્રસાદી કહેવાય. તીખી લાગે તો.
વરિયાળી ને બધું હોય એટલે આમાં. બાકી આ ઓલી ભાંગ જે હોય ને એ નહીં. એ આપણા અહીં મળે નહીં.
તીખી હે.
તો ગાઈસ, આપણે વિડીયોને કરીએ એન્ડ અને મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને ફેસબુકમાં ફોલો કરી નાખજો. Tata, bye bye, good night.
Good night.
Babu, good night. તો ગુડ નાઇટ. એને રીચ ચડી. Good night.
Good night.
ચલો, ગુડ નાઇટ.